જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, વાડીએ પૂગી ગઈ અને આપણે એક પપ મારી દીધો, કરી દીધું. ચાલુ આપણે વાડીએ રોમાને મૂકી બે પપ દવા છાંટી. બપોરનો જમ ફાઇનલી રોમાએ આખું પાણી પી ગયો કે રોમા? સાંજભાઈ.
જય માતાજી યુટ્યુબ ફેમિલી.
જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મકરદેવ કનકાય અને બધા મિત્રોને શુભ સવાર. અત્યારે તો ભાઈ ગામમાં છે અને વાગ્યા છે સાડી નવની આજુબાજુ. ખેતર જવાની તૈયારીઓ કરીએ. જો આપણી ગાડી આ કમ્પ્લીટ પડી, એક દવા છે, પાછળ ટિફિન રાખી દીધું. રોમાય આજે આવે, આપણે તો આવતું રહેવાનું છે પાછું ગામમાં. રોમાને મૂકવા જાય તો આગળ અહીંયા લગભગ એને પાણી પાવાનું કામકાજ કરવાનું છે જવારમાં ને એમાં. તુવેર કેવી છે જોઈ લઈએ. પિયુષભાઈ આવી જાય, ચાલો નીકળીએ વાડીએ પિયુષભાઈ. મિત્રો, વાડીએ પૂગી ગઈ અને આપણે સલું કરી દીધું. ટૂંકમાં ટેગોર એટલે કે રોગર નામની એક દવા આવે, રોગરનું જ ટૂંકમાં કામ આપે છે. ટેપિકોલવાળાની છે, ટેપિકોલ એગ્રો. અને એક છે આ એના ભેગું રંગૂન, રંગૂન ટૂંકમાં પાઉસ, જે આપણે મારે જુવારમાં જે દવા છાંટવાની છે એ ગ્રોથને બંને કામ કરે. તો આ રીતે કામકાજ ચાલે ને આ બાજુ પંપ આપણે ભરી દીધો. એનું કારણ છે પંપ ભરતા હતા એટલે આપણે કોઈ વીડિયો બીડીયો ઉતારે એમ નથી. આ બાજુમાં ટાંકો પડ્યો, તો આગળથી પંપ ભરી દીધો. અને હવે આપણે ચાલુ કરી દઈએ જુવારમાં દવા છાંટવાનું કામકાજ. આ રીતે આપણી જુવાર છે અને ચાલો આપણે વર્ગી જઈએ હવે પંપ લઈને જુવારમાં દવા છાંટવા. એક પંપ મારી દીધો, બીજો પંપ મારવાની તૈયારીમાં છે. જો આ રીતે જુવાર છે આપણી, આપણી કઈની આજુબાજુ છે, થોડીક વસારાઈ નબળી છે ના વાદરા પણ થઈ ગયા બધામાં. વાદરા થાય અમારે તુવેર માટે ખરાબ ના કહેવાય. એનું કારણ છે કે તુવેરમાં જીવાતનું પ્રમાણ વધારે આવે. જો આપણે લીટો કરી દીધો તો નિશાન આવી ગયું નિશાન. તો ચાલો હવે તું આપણે જવારમાં દવા છાંટવા વર્ગી જઈએ. કરી દીધું ચાલુ આપણે જુવારમાં દવા છાંટવાનું. આ રીતે છે જુવાર, નવ નવ વાયરું છે. આવી ગયો પારો, અહીં પાછળ બે આયરો આવે ભાઈ શિયો. હવે બે ભેગું નહીં થાય એટલે આપણે બંધ કરીએ વીડિયો અહીં.
જુવારમાં કામ થઈ ગયું પૂરું, છલી દીધું, છલું કરી દીધું આપણે. જે આપણા વેલા છે ને વાલોરના, એમાં થોડુંક પાણી વધ્યું હતું, એ ફુવારા મારતા જઈએ. જો આ રીતે વાલોર છે, તો વાલોરમાં ફાઇનલી આપણે મારી દઈએ, એટલે કંઈ મહી બહી હોય એ પતી જાય. આપણી વંડી છે ત્યાં ટૂંકમાં વાલોરના વેલા છે. તો હાલો આગળ એ પૈકી કામ કંઈક થાય એ બતાવીશું. હવે અહીંથી તો આમે દેખાય ને વ્યવસ્થિત તડકો આવે એટલે. જય માતાજી પ્રવીણભાઈ, જય જવાન જય કિસાન.
જય માતાજી.
આ થોડુંક કંઈક પાણી વહીતું હતું, પ્રવીણભાઈ લાભ લઈ લીધો ભાઈ રોગરનો. જો ખૂટવાની ચારીઓમાં છે, નહીં ભેગું થાય તારું પ્રવીણભાઈ, થઈ ગયું, હજી ધીમો કરી દે ધીરી.
થઈ ગયું ભેગું. નહીં પણ આ સુધી જતું એ પૂરું થયું ભાઈ.
તો વાત થઈ ગઈ પૂરી ભાઈ. પ્રવીણભાઈ થોડીક દવા વધી હતી, છાંટી દીધી. વાડીએ રોમાને મૂકી બે પપ દવા છાંટી પૂગી ગયા. તો લચ્છુબેન બેઠા, શંકુબેન ઊભા અને બા ગળે રોટલા. અત્યારે બપોરના રોટલા તો આપણે સુલા ઓલા ગેસમાં હોય ને
ગેસ માથે હોય ને, બે રોટલા કરવા હતા ને તે ગેસ માથે કરવા ગયા.
તાજે તાજે આજ બપોરના રોટલા ખાવાના છે. તો આ રીતે રોટલા ઘડવાનું કામકાજ ચાલે. રોટલો બસ સહેલો રહ્યો લાગે, એક તો ઘડાઈ ગયો લાગે કા, ગરમે ગરમ છો.
હા, એક ગળાઈ ગયો ને એક
એક રોટલો ઘડાઈ ગયો ને એક આ બાજુ સડે, એ સડી ગયો. આ બાજુ લસુબેન બેઠા, આ બાજુ સુનિલભાઈ કસરત કરે.
હજુ જમવા કઈ બેહવાનું છે?
જમવા તો હજી વાર છે હો, દસેક મિનિટ પછી બેસીએ. કસરત કરવાનું ચાલુ છે સુનિલભાઈને. બપોરનો જમણવાર છે. આ ખાડતનું શાક છે બા?
અખાડનું હો ભાઈ.
આ ખાડતનું શાક, બાજરાનો રોટલો, મરચાં, પછી કાસરી છે કોઠીંબાની, આ બાજુ મૂરા અને હળદર મિક્સમાં છે, આ બાજુ છે કેરીનું અથાણું, ને આ બાજુ સાઈ નાખે બા. તો ચાલો બપોરનો જમણવાર ચાલુ થઈ ગયો. તો હાલો બધા મિત્રો બપોરનો જમણવાર કરવા. ફાઇનલી રમાએ આખું પાણી પી ગયો કે રમા? આખું હે જુવાર વાઈ દીધી, તુવેર પાઈ દીધી. જો આખી તુવેર પાઈ દીધી. આ જે પીરી રેણ દેખાય છે તો આ સબસ્ટેશનથી આપણું શરૂ થાય. જો આ સબસ્ટેશન સુધી, ને આ બાજુ જ્યાં ઝાડવું છે ત્યાં સુધી, આ પાછળનો ભાગ છે એ જવારનો છે, ને અહીં થોડીક જવાર છે, ને આ બાજુ છે મેથી ને એવું છે. ધાણા તો બહુ નથી ગયા. તો કમ્પ્લીટ અમે આખું ખેતર પાઈ દીધું. હવે દસ પંદર મિનિટ લાઇટ રહે, પણ હવે પાણી આપણે વાર વાર નથી થતું કા, હવે કાલે વારશે પાણી. એક બીજી વાળી છે અહીંયા. તો આ રીતે બહુ મસ્ત કામકાજ છે તુવેરનું, કંઈ ઘટે નહીં એવું ગીરના એરિયાની. જો આ રીતે લોકેશન આવે અહીંથી. અત્યારે હું માંડવિયા માથે ઊભો, માથે ખાટલો છે. જો આવું છે પોઝિશન, પીરું રેણ આખું દેખાય ગીરનો એરિયો. તો આ છે ગીરનો નજારો ભાઈ, ગીરની હરિયાળી.
ગીરની મોજ, ગીરની નજર, ગીરની ભાજી ઉતારવી રોમાં એમ કઈ પણ ભાજી પલરી ગઈ. હવે બહુ અંદર જાય તો ખુશી જાય એમ છે. એટલે વાહીનો કાર્યક્રમ પૂરો થાય ને આપણે નીકળી જાવ કે ઘરે હવે? તો ગોતની કોણ ના પાડે? જુગાડ કર્યો લાગે ત્યાં ખુશી છે નહીં હો. રોમાઈને એક એક માંડવિયાનો પાથરો ને માથે બેહી ગઈ અને એને માથે બેસીને હવે ભાજી ઉપાડે, પણ ઉપર છે ને લગભગ વીણા છે ને ઉપડી જાય કે નહીં આખી, કે નથી વાંધો આવતો? હમ હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ગુરુડી ખેલુડી, જો આ ગીત લાગુ પડે ભાઈ ગીરને. તો આ છે અમારી ગીર ભાઈ, ના અમારી તુવેર પીટીયન ટુ. સાંજ ભાઈ ને ભરતભાઈ માવા લેવા આવ્યા.
હમ
હું કાકા હાલ હું હાલે, હું કઈ તબિયત પાણી, હું કઈ ખેતીવાડીમાં તમારે જમાવટ છે, પણ અમારે વરિયું વાળું છે.
મજા મજા હો ભાઈ. રેડી ફર્સ્ટ ક્લાસ. જમાવટ.
એનું કારણ છે કે અમારે થોડીક પાણીનો પ્રશ્ન રહી. અને ભરત કાકા આવ્યા માવા લેવા, તો ઘરમાં શું કામકાજ ચાલતું હોય આપણે નજર મારી લઈએ.
જય માતાજી યુટ્યુબ ફેમિલી. રોટલા બનાવીએ ચૂલા ઉપર.
વાહ ભાઈ વાહ.
રીંગણાનો ઓરો બનાવ્યો ને બાજરાના રોટલા બનાવીએ ચૂલે. ગાયોને વાસણું જો બાંધી દીધા, દોઈ લીધી ગાયોને.
હમ
એ બેસી ગયા, એક એક ઊભું છું.
સારું સારું સારું. જો
બાજરાના રોટલા અને રીંગણાનો ઓરો ખાવો હોય તો આવજો બધાય. તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જગતનો તાત ખેડૂત ચેનલ. જય માતાજી.
જય જવાન જય કિસાન.